સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયં નમઃ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. આઠમા અધ્યાયની અંદર, આઠમા સ્કંદની અંદર પરીક્ષિત રાજાને શુકદેવજી એ સમુદ્ર મંથનની કથા કહે છે. છઠ્ઠા મન્વંતરને ચાક્ષુષ મન્વંતર કહેવામાં આવે છે અને આ ચાક્ષુષ મન્વંતરની અંદર ચક્ષુ એમનો પુત્ર ચાક્ષુષ નામનો એ મનુ થયો અને તેને પુરુ, પુરુષ અને સુદ્યુમ્ન વગેરે પુત્રો થયા. તે સમયે જગતપતિ ભગવાન એ વૈરાજની સ્ત્રી સંભૂતિના અંશ વડે અવતર્યા હોવાથી તેમનું નામ અજીત પડ્યું હતું અને એ ભગવાન જ એ સમુદ્ર મંથન કરી અને દેવોને અમૃત પાયું હતું. તેમણે પાણીમાં તરતા મંદરાચલને કાચબા સ્વરૂપથી પોતાની પીઠ ઉપર ધારણ કર્યો હતો. આવું જ્યારે શુકદેવજી એ પરીક્ષિતને કહ્યું ત્યારે પરીક્ષિતને ઈચ્છા થઈ કે મંદરાચલ પાણીની અંદર શા માટે તરતો હતો અને ભગવાનને અમૃત પાયું અને સમુદ્રનું મંથન કર્યું એવી તમે વાત કહી, તો ભગવાનને અમૃત પાવા માટે સમુદ્રનું મંથન શા માટે કર્યું? ત્યારે પરીક્ષિત રાજાના પ્રશ્નને એ જવાબ આપવા શુકદેવજી મહારાજ કહે છે કે રાજા, એકવાર મહારાજ ઇન્દ્ર હાથી ઉપર સવાર થઈ અને ફરવા નીકળ્યા હતા અને ત્યારે રસ્તામાં એમને દુર્વાસા ઋષિ સામે મળ્યા અને દુર્વાસાએ એ પોતાના કંઠની અંદર રહેલી એ પુષ્પની માળા લઈ અને ઇન્દ્રને અર્પણ કરી અને એ ઇન્દ્રએ એ માળાને લઈ અને પોતાના હાથીને આપી, અને એ હાથીએ એ પુષ્પની માળાને લઈ અને પોતાની સૂંઢની અંદર લઈ અને એને ઊંચી ઉછાળી અને એ ઊંચી ઉછળેલી માળા પાછી નીચે પડી અને એમના ઉપર હાથીએ મદમસ્તતાથી ચાલતા ચાલતા પગ દીધો. આટલી ઘટના એ દુર્વાસા ઋષિએ પોતાની નજરથી જોઈ ત્યારે દુર્વાસા ઋષિને ક્રોધ આવ્યો. કારણ કે જે વૈકુંઠ લોકની અંદર દુર્વાસા ઋષિ એ જઈ અને આવ્યા હતા અને ત્યારે એ માળા એમને મળેલી પ્રસાદ રૂપે, અને એ માળા એમને ઇન્દ્ર એ એક રાજા અને દેવતાઓનો રાજા લાગ્યો એટલા માટે થઈને ઇન્દ્રનું સન્માન કરવાને માટે પોતાના કંઠમાં રહેલી માળા એ ઇન્દ્રને અર્પણ કરી. પણ જે મદની અંદર, સત્તાની અંદર, પોતાના વૈભવની અંદર અંધ બનેલા હોય ત્યારે એમનું પરિણામ શું આવે એની વાત અહીંયા ભાગવતજી દર્શાવે છે. ભાગવતજીની અંદર આપણે કહીએ તો જીવન જીવવા માટે અને જીવન જીવી અને કઈ રીતે આપણે સમાજની અંદર ઉપયુક્ત અને ઉપયોગી થાય એ બધી જ વાતોને દર્શાવે છે. તો અહીંયા ભાગવતજીની અંદર દર્શાવે છે કે ધન હોય, ઐશ્વર્ય હોય, આપણી પાસે અધિક સંપત્તિ હોય તો આપણું જીવન કેવું હોવું જોઈએ. એકાદી ભૂલ જે છે એ જીવનને ક્યાંથી ક્યાં લઈ જાય છે એ વાતને અહીંયા ભાગવતજી દર્શાવે છે. તો એ ઇન્દ્ર એ પુષ્પની માળાનું અપમાન કર્યું અને આપણે કહીએ છીએ કે પુષ્પની અંદર લક્ષ્મીજીનો વાસ છે અને એટલા માટે જ આપણે દરરોજને માટે ભગવાનને પુષ્પોથી શણગારીએ છીએ. જેટલા પુષ્પો પરમાત્માને અર્પણ કરવામાં આવે, જેટલા પુષ્પો ઈશ્વરના સ્વરૂપને, વિગ્રહને અર્પણ કરવામાં આવે, એટલી જ લક્ષ્મીજી એ વ્યક્તિના ઘરે આવે છે, એટલી જ સંપત્તિવાન એ વ્યક્તિ બને છે. એટલા માટે આપણે પુષ્પોને પરમાત્મા સાથે જોડીએ છીએ. તો લક્ષ્મીજીના દ્વારા આપેલો હાર એ પુષ્પનો, અને એ હારનું અપમાન થયું એવું લાગ્યું એટલે ઇન્દ્રને એ દુર્વાસા ઋષિ શાપ આપ્યો કે આટલી બધી લક્ષ્મી તારી પાસે છે, આટલું ધન અને ઐશ્વર્ય અને આ સત્તા તારી પાસે છે, અને એટલા માટે થઈ અને તું મદની અંદર, આ બધી સત્તાનો મદ છે એમના અંદર તું અંધ બન્યો છે, અને એ અંધતાને કારણે તે એક ઋષિનું અપમાન કર્યું છે અને એક લક્ષ્મીનું અપમાન કર્યું છે. એટલા માટે થઈ અને તમે શ્રીહીન બની જાઓ. લક્ષ્મી છે ત્યારે તારી પાસે આટલી ચંચળતા છે ને, લક્ષ્મી છે તો કોઈનો અપમાન કરવાનો ભાવ છે, તો લક્ષ્મીહીન થાવ ત્યારે ખબર પડે કે દુર્વશતા શું કહેવાય.
ઇન્દ્રને શાપ મળતા લક્ષ્મીજી જે છે એ વૈકુંઠથી અને પોતાના દરેક લોકની અંદરથી લુપ્ત થયા. અને જ્યારે લોભ વધે અથવા તો જીવનની અંદર જ્યારે અપલક્ષણ વધે, દુર્ગુણ વધે, ત્યારે લક્ષ્મીજી એ ઘરની અંદર ટકતા નથી. અને ત્યારે એ લક્ષ્મી વગરના દેવતાઓ થયા, નિસ્તેજ થયા, શ્રીહીન થયા. અને ત્યારે દેવતાઓને શ્રીપતિ બનાવવા માટે વળી પાછા શ્રીવાળા બનાવવા એટલે કે લક્ષ્મીવાન બનાવવા માટે થઈ અને દેવતાઓએ એક સભા રચી અને એ સભાની અંદર એક પ્રસ્તાવ મૂક્યો કે લક્ષ્મીજીને પાછા લાવવા હોય તો સમુદ્રનું મંથન કરવું જોઈએ. સમુદ્રની અંદર લક્ષ્મીજી એ એમની સંતાન તરીકે, પુત્રી તરીકે અવતરે તો ત્યારે લક્ષ્મીજી ફરીવાર પ્રાપ્ત થાય. અને જેમ લક્ષ્મીજી કહેતા કે શ્રી જેમના પક્ષેથી જાય અને એ પક્ષ દુર્બળ બને, તો એમ દેવતાઓનો પક્ષ દુર્બળ બન્યો. દેવતાઓના પક્ષની અંદર એ વધારે ને વધારે પરાજય આવવા માંડ્યો. શ્રી એટલે વિજય પણ થાય છે અને શ્રી એટલે લક્ષ્મી પણ થાય છે. તો દેવતાઓનો વિજય જે છે, એમની વિજય પતાકા અથવા એમનો યશ અને કીર્તિ એ બધી જ વસ્તુ ધરાશયી થવા માંડી. અને ત્યારે દેવતાઓએ ઇન્દ્રએ જઈ અને બ્રહ્માજી મહારાજ શ્રી હરિ નારાયણ અને શિવજીની પાસે જઈને પ્રાર્થના કરી કે અમારી એક ભૂલના કારણે દેવતાઓ એ સ્વર્ગનું આધિપત્ય ખોઈ બેસે એવી પરિસ્થિતિ આવી છે. અને ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણ અને બ્રહ્માજી એ સલાહ આપે છે કે આ સૃષ્ટિ લોકની અંદર જે 7 સમુદ્રો છે એમાં સમુદ્રનું મંથન કરવામાં આવે તો એ મંથન દ્વારા વળી પાછા બીજા બધા રત્નોની સાથે લક્ષ્મીજી પ્રગટ થાય અને તમે જે દુર્બળ બન્યા છો, શક્તિહીન બન્યા છો, તો એ શક્તિને પામવા માટે અમૃતનું પાન કરવું પડે. નહીતર દેવતાઓની સામે દૈત્યો એ બળવાન બન્યા અને વારે વારે સ્વર્ગ ઉપર ચડાઈ કરી અને દેવતાઓને દુર્બળ બનાવવા લાગ્યા. એટલે દૈત્યોની સામે જીતવું હોય તો અમૃતનું પાન કરવું પડે અને એ અમૃતનું પાન કરવા માટે સમુદ્રનું મંથન કરવું પડે. આટલી વાત શ્રી હરિ નારાયણ એ દેવતાઓના રાજા ઇન્દ્રને કહી અને ત્યારે કહે છે કે દેવતાઓ એકલા દુર્બળ બન્યા છે એટલે એકલાથી સમુદ્ર મંથન થશે નહીં. માત્ર દેવતાઓ આ કાર્ય કરી શકશે નહીં, તો દેવ અને દાનવ બંનેને એક પક્ષે લાવો, સામ સામા બંનેને ઊભા રાખી અને સમુદ્રની અંદર, સમુદ્ર એટલો મોટો છે તો એમ એટલા બધા મોટા સમુદ્રને વલોવવો, એમનું મંથન કરવું એ કોઈ સહેલી વાત નથી. તો એમના માટે રવૈયો પણ એવો જોઈએ. એમને ફેરવવા માટેની આપણે જે કહીએ છીએ કોઈ સાધન હોય તો એ પણ એટલું મોટું હોવું જોઈએ. એટલા માટે થઈ અને સૌથી મોટામાં મોટો પર્વત ત્યારે એ મંદરાચલને ગણવામાં આવે અને એ મંદરાચલને એ પૃથ્વી ઉપરથી સમુદ્રની અંદર લાવવામાં આવે અને સમુદ્રની અંદર જ્યાં મંદરાચલને સ્થાપિત કર્યું એટલે મંદરાચલ ધીરે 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 એ પાણીની અંદર બેસવા લાગ્યો. એમને ઝીલવાવાળું અને મથવાને માટે થઈ અને કોઈ ઝેરણી જેવી વસ્તુ તો જોઈએ ને, તો એમના માટે થઈ અને ભગવાન જે અજીત નામના અજીત નારાયણ થયા, એમણે કાચબા સ્વરૂપે અવતાર લીધો અને એ સમુદ્રની અંદર એ સ્થિર થયા અને એમના ઉપર મંદરાચલ પર્વતને સ્થાપિત કર્યો. હવે આટલી વસ્તુ તો ભેગી થઈ, કેમ કે આટલું કામ દેવતાઓનું હતું. દેવતાઓ દ્વારા આ બધી જ સામગ્રીઓ એકત્રિત કરવામાં આવી, પણ એમને વલોવવાને માટે બે પક્ષ બનાવવા પડે અને એ બે પક્ષ બનાવવામાં માત્ર દેવતાઓ કાર્ય કરી શકે એમ હતા નહીં. ત્યારે કહ્યું કે તમે દાનવો પાસે જઈ અને એમને લોભ આપો કે અમૃત મેળવવાને માટે થઈને સમુદ્ર મંથન કરવું છે. અને ત્યારે દેવતાઓને લોભ મળ્યો કે અમૃતનું પાન કરવાથી આપણે પણ અમર બની જાશું. તો એ લોભથી દેવતાઓની સાથે કામ કરવાને માટે થઈ અને દાનવો તૈયાર થયા. નહીંતર દેવતાઓએ પ્રશ્ન કર્યો કે મહારાજ, દેવ અને દાનવ એ પહેલાંથી જ લડતા આવે છે અને એ લડતા હોય અને સામસામા પક્ષે હોય એ એક સાથે ભેગા થઈને કામ ક્યારે કરે? દેવતાઓને મહારાજ બ્રહ્માજી સમજાવે છે કે અરિમૂષકવત તમે મૈત્રી કરો. અરિમૂષક કહેતા, મૂષક એટલે ઉંદર અને અરિ કહેતા સાપ. હવે સાપ અને ઉંદરની મિત્રતા કેવી હોય, પણ જ્યારે કામ છે તો ત્યારે એ કામ માટે થઈને મિત્રતા કરી લ્યો અને કામ પતે એટલે પછી કોણ હું ને કોણ તું, આવી મિત્રતા કરવાનું દેવતાઓ પણ દર્શાવે છે. તો ત્યારે બ્રહ્માજીના કહેવાથી ઇન્દ્ર એ મહારાજ બલિ પાસે આવી, દેવતાઓના રાજા છે એ દૈત્યના રાજા પાસે આવીને કહે છે કે તમારી ને અમારી બધાની વચ્ચે લડાઈઓ બહુ થઈ છે અને એ બધી લડાઈઓને કારણે તમારું સૈન્ય પણ ઓછું થયું છે, શક્તિઓ ઓછી થઈ છે અને અમારું સૈન્ય પણ ઓછું થયું છે, બળ અને શક્તિ અમારામાં ઘટી છે. તો એમના માટે અમૃતપાન કરી અને પછી આપણે લડીએ. તો આવી મીઠી મીઠી વાતો કરી અને દૈત્યોની સાથે મિત્રતા બાંધી કે સ્વર્ગની અંદર અમે રહીએ કે તમે રહીએ, પણ અમૃતનું પાન કરી લઈએ એટલે બધા જ અમર થઈ જઈએ.
આવો વિચારથી, એ અમૃતની લાલચથી દેવતાઓ અને દાનવો એ બંને એકત્રિત થયા. દાનવો એ પક્ષને સ્વીકારી, એ વાતને સ્વીકારી અને સમુદ્ર મંથન માટે તૈયાર થયા. સમુદ્ર મંથન કરતા કરતા એમની અંદર અનેક પ્રકારના રત્નો નીકળ્યા. એ બધા જ રત્નોની અંદર માં લક્ષ્મીજી એ સૌથી વધારે આકર્ષિત રત્ન લાગ્યું અને દરેક લોકોએ એ લક્ષ્મીજીને પ્રાપ્ત કરવાને માટે તૈયારી બતાવી. ત્યારે લક્ષ્મીજી બધાને જોતા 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 આગળ વધે છે અને લક્ષ્મીજી જેમનું નામ, લક્ષ્મીજી પ્રસન્ન થયા હોય અથવા તો પ્રગટ થયા હોય તો કોણ વ્યક્તિ એમને પ્રાપ્ત કરવા માટે તૈયાર ન થાય? આપણે રસ્તે ચાલ્યા જતા હોય ત્યાં 500ની નોટ શું 10ની નોટ મળે ને તોય વાંકા વળીને લઈ લઈએ. પછી એ વિચાર ન કરીએ કોઈક જોઈ જશે તો આપણી પરિસ્થિતિ શું થશે, કોકને ખબર પડશે કે આણે 10ની કે 20ની નોટ લેવા આ વ્યક્તિ વાંકા વેળા, બીજા જતા હોય એને જતા કરીને આપણે ઊભા રહી જઈએ અને ફટ દઈને લઈ લઈએ. લક્ષ્મી એટલી પ્રિય છે વ્યક્તિઓને. એવા સુંદર એવા લક્ષ્મીજી સમુદ્રમાંથી પ્રગટ થયા અને એ લક્ષ્મી પ્રગટ થતાં જ કેવું એમનું સ્વરૂપ છે? હિરણ્યવર્ણમ હરિણીમ સુવર્ણ રજતસ્ત્રજામ ચંદ્રામ હિરણ્યમયીમ લક્ષ્મીમ જાતવેદો આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીમ યસ્યામ વિંદે ગાવત્વમ પુરુષાનહમ. એટલા સુંદર લક્ષ્મીજી કે જેમનું હિરણ્ય વર્ણ હરિણીમ, સોના જેવો જેમનો વર્ણ છે, જેમનો રંગ, જેમનું રૂપ એકદમ ચળકતું સ્વર્ણ જેવું છે, એવા લક્ષ્મીજી એ પ્રગટ થયા. હિરણ્ય વર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્ત્ર જામ, સોનું અને ચાંદી એ એમના સુવર્ણ રજતસ્ત્ર જાન એમના રથ ઉપર બેસી અને જે લક્ષ્મીજી એ આગળ ચાલે છે. ચંદ્રામ હિરણમયમ લક્ષ્મીમ જાત વેદોમ આવહ. ચંદ્રના સહોદર, ચંદ્રના બેન, ચંદ્રને લક્ષ્મીજીના ભાઈ સ્વરૂપે માનવામાં આવે છે. શંખને લક્ષ્મીજીના ભાઈ સ્વરૂપે માનવામાં આવે છે. કેમ કે સમુદ્રની અંદરથી એ ઉત્પન્ન થયેલા છે. ચંદ્રનું પ્રાગટ્ય પણ સમુદ્રમાંથી થયું છે અને લક્ષ્મીજીનું પ્રાગટ્ય પણ સમુદ્રમાંથી થયું છે. સમુદ્ર એટલો વિશાળ અને એવો છે કે બધી જ વસ્તુને પોતાની અંદર સમાવે છે. જે પણ કહીએ ને એ બધી જ સમૃદ્ધિ એ સમુદ્રમાં છે.
આપણે કહીએ કે મોતી એ ઉપજે તો એ પણ સમુદ્રમાં ઉપજે છે. કિંમતી વસ્તુઓ પણ સમુદ્રની અંદર ઉપજે છે. અને સામાન્યપણે કાયમિક માટે આપણને જેમની જરૂર પડે એ વસ્તુ મીઠું એ પણ સમુદ્રમાં જ ઉપજે છે. તો લક્ષ્મીજી કહેતા કે દરેક વસ્તુની સમૃદ્ધિ એ બધી જ સમૃદ્ધિ સાગરની અંદર છે અને સમુદ્રની અંદરથી આ બધી સમૃદ્ધિઓને પાછી મેળવવાને માટે થઈને સમુદ્ર મંથન થયું. તો આવા લક્ષ્મીજી પ્રાપ્ત થયા. લક્ષ્મીજી પ્રાપ્ત થયા બાદ એ હવે દેવતાઓને અને દાનવોને એમ છે કે હવે અમૃત મળશે, અને એ અમૃત મળવાને જગ્યાએ હળાહળ વિષ પ્રગટ થયું. અને એ હળાહળ વિષ પ્રગટ થતાં દરેક લોકો, દેવતા અને દાનવો બધા જ પાછા હટી ગયા કે કાર્ય કર્યું છે પણ સારું કાર્ય થાય તો એનું ફળ બધાને જોઈએ. કંઈ પણ વસ્તુ સારી થઈ હોય તો બધા એમ કે આ મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. પણ કોઈ વસ્તુની અંદર થોડીક ઘણી ક્ષતિ રહે અથવા તો વસ્તુની અંદર એ અપયશ મળે એવું કંઈ થાય એટલે તરત કહીએ કે આ વસ્તુ કે આ કામ મારું નથી, આ વસ્તુનું કરતા હું નથી, અથવા તો ભગવાને આવું કર્યું, આવું આપણે કહીએ છીએ, અથવા તો એમ કે નસીબમાં લખાયેલું હશે એટલે આવું થયું. આવા અનેક બહાનાઓ આપણે કાઢતા હોઈએ છીએ. તો એમ ઝેર જ્યારે નીકળ્યું ત્યારે બીજા બધાએ એને સ્વીકારવાની ના પાડી અને ખરેખર ઝેર હળાહળ વિષ હતું અને એ વિષ જો કદાચ પૃથ્વી લોક ઉપર એક પણ ટીપું પડી જાય તો એ આખી પૃથ્વી લોકને બાળી અને ખાખ કરી દે એટલું એ વિષ ભયંકર હતું. પ્રાણેહે સ્વેહે પ્રાણિનઃ પાંતિ સાવધઃ ક્ષણભંગુરેઃ બદ્ધવૈરેષુ ભૂતેષુ મોહિતેષ્વાત્મમાયયા. દરેક વસ્તુની અંદરથી મોહ, માયા, લોભ, કામ કે ક્રોધ આ બધી વસ્તુની નિવૃત્તિ કરેલા એવા ભગવાન શિવ, એમની દરેકને યાદ આવી. અત્યાર સુધી કેટલાય રત્નો નીકળ્યા, એ બધા રત્નોની અંદર કોઈને ભગવાન શિવની યાદ ન આવી. ચંદ્ર એ નીકળ્યા એટલે દેવતા લોકની અંદર ગયા, સ્વર્ગલોકની અંદર ગયા. વળી પછી ઊંચેશ્રવા નામનો એ અશ્વ નીકળે તો એમને દેવતા લઈ ગયા. ઐરાવત હાથી નીકળ્યો, એમને દેવતા લઈ ગયા. વળી મદિરા નીકળી, એમને દાનવોએ લઈ ગયા. લક્ષ્મીજી પ્રાપ્ત થયા તો એ લક્ષ્મીજી વિષ્ણુજીને વર્યા. આમ અનેક સારા રત્નો નીકળ્યા, એ બધા રત્નોની અંદર દેવતા અને દાનવો બધાએ ભાગ પાડ્યા.
પરંતુ વિષ નીકળ્યું એમને લેવા માટે કોઈ તૈયાર નથી. સારી વસ્તુ સૌને પ્રિય છે, સારું થવું સૌને પ્રિય છે, પરંતુ કોઈ અપયશ લેવો પ્રિય નથી. એ ન્યાયથી દરેકને યાદ આવ્યા કે ભગવાન ભોળાનાથ, ભગવાન શિવ, અને એ શિવ બધાનું કલ્યાણ કરવાવાળા છે અને કલ્યાણ કરે છે અને કલ્યાણ કરનારા છે. એનો જ મતલબ છે કે શિવ, શિવ એટલે કલ્યાણ. તો એવા ભગવાન એ કોઈના પ્રત્યે ઉદ્વેગ નથી કે કોઈના પ્રત્યે એમને કોઈ રાગ નથી, તે બધાની કાળજી રાખે છે. એવા યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચયઃ, જેમને બીજા ઉપર કોઈ રાગ દ્વેષ નથી, ઉદ્વેગ નથી, કે જેમના મનમાં બીજા કોઈ પણ માટે કોઈ દુર્ભાવ નથી, દરેકનું કલ્યાણ ઈચ્છનારા એવા શંકર છે. અને શંકર ભગવાનને એ લોકો કહે છે કે આપણે ભૂલી ગયા, અત્યાર સુધી કંઈ આપ્યું નથી, તો હવે આ વસ્તુ ભગવાન શંકરને અર્પણ કરો. અને ત્યારે ભગવાન શિવ એ ઝેરને સ્વીકારી લે છે. શંકર ભગવાન જગતના ભલા માટે ઝેર પી ગયા. આમ આવી જ રીતે સજ્જન પુરુષો પણ કોઈ એવી વાત હોય તો ત્યારે બલિદાન આપવાને માટે થઈ અને પ્રાણીઓનું કલ્યાણ, જીવનું કલ્યાણ કરવા માટે થઈ અને સાધુ પુરુષો અથવા કોઈ કલ્યાણકારી પુરુષો એ બીજી બધી વાતને પોતાની અંદર પચાવી લેતા હોય. અને એટલે જ રામાયણની અંદર રામચરિત માનસમાં તુલસીદાસજીએ પણ કહ્યું છે ને કે સંત હૃદય નવનીત સમાના, ક્યાં કહીએ પે કહું ન જાના, નિજ પરિતાપ દ્રવે નવનીતા, પર દુઃખ દ્રવે સુસંત પુનીતા, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પરપીડા સમ નહીં અધભાઈ. દેવતાઓની પીડાને હરવા માટે ભગવાન શિવ એમણે અમૃતને છોડી અને ઝેરનો એ સ્વીકાર કર્યો. કેમ કે સંત હૃદય નવનીત સમાના, નવનીત કહેતા કે માખણ, માખણ જેટલું કોમળ એ હૃદય એ સત્કર્મ કરવાવાળાનું હોય છે. અને નિજ પરિતાપ દ્રવે નવનીતા, કોઈ થોડુંક ઘણું કોઈ પણનું દુઃખ જોયું, પરિતાપ કહેતા દુઃખ, એ થોડુંક કોકની અંદર દુઃખ જોઈ જાય તો એ દુઃખને જોઈ અને પોતાનું હૃદય ઓગળવા લાગે, કરુણા વ્યાપવા માંડે અને એમને જ સંત કહેવાય. કેમ કે પર દુઃખ દ્રવે સુસંત પુનીતા, બીજાનું દુઃખ જોઈ અને જે દ્રવી જાય, જેમને કરુણા વ્યાપી જાય, જેમના આંખની અંદર આંસુઓની ધારા વહેવા માંડે અને એને જ સંત કહેવાય છે. પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, બીજાનું હિત કરવું એમના સમાન બીજો કોઈ ધર્મ નથી. અને પરપીડ સમ નહીં અધભાઈ, અને બીજાને પીડા આપવી એમના સમાન કોઈ બીજો અધર્મ નથી.
તો આમ ભગવાન શિવ એમણે અમૃતને મૂકી અને વિષનું પાન કર્યું અને વિષનું પાન કરી અને દરેકને બચાવ્યા છે. અને ત્યારબાદ એ જેમની રાહ છે એવું અમૃત એ પ્રગટ થયું. મોહિની નારાયણ સ્વરૂપે અમૃતને લઈ અને ભગવાન પ્રગટ થયા છે. અને એ કથાને આપણે પછીના ભાગની અંદર જોઈશું.